ચૂત મારીની પાસે પૈસા નથી એટલે આખા ગામમાં ભીખ માગે અને બધાને દબાવે. અને તું કોને કોને મળીને તેલવાળાને ને આને ને તેને ને બધું પટેલોને બધું કરત ને તું જાતિવાદ, તારી ગાંડ મરાઈ જશે. તારી જેમ ઓનલાઈન વાળા નથી, આપણે ઓફલાઈન ગેંગસ્ટર છે. નામ પૂછી લેજે, મહુવા ગામ, ભાવનગર, મહુવામાં ખાલી જઈને પૂછી લેજે વિશ્વાસ સોની કોણ હતો. તારી બેનને લંડ ગાલે તારી. આ બધું મૂકી દીધું એટલે ચૂત મારીની મને ધમકી આપીશ તું?
આજે એક નવો ખેલાડી મેદાનમાં ઉતર્યો છે કીર્તિ વિશે વિડીયો બનાવવા માટે. જોજો મિત્રો, બાબાટે ધમધમાટી એવી બોલાડું એવી બોલાડું તે જિંદગીમાં ખજૂરભાઈનો વિડીયો ના એ બનાવે અને ખજૂરભાઈ વિશે કોઈ પણ દિવસ ખોટું પણ નહીં બોલે. એ તને કીર્તિ એક વાત તને કહી દઉં, તાકાત હોય ને તો લગાય ગાડી તારી બાજુમાં મારી જોડે. અને બેટા એમ કહ્યું તો રસ્તામાં એક દિવસ તું મળી ગઈ ને એ દિવસ તો તારો છેલ્લો હશે કો તો પહેલો ગણો તો ખબર, કાં તો હું નહીં કાં તો તું નહીં. બીજા બધા વિડીયો બનાવતા હશે ને તને ગાળો બોલતા હશે, શું બોલતા હશે મને એ તો ભગવાન જાણે. પણ જો ખજૂરભાઈ વિશે એક પણ શબ્દ ખરાબ બોલી તો આ રાજપૂતની આ મૂછો છે, સમજી લેજે. આ શાન માટે રાખી છે, એમ નહીં ખાલી આમ અબલું ને આમ તો અંડરગ્રાઉન્ડમાં ખેલાડી છું હું. એટલું યાદ રાખજે કે તું ગઈ બેટા, તું ગઈ. આમ તારે તેલની ફેક્ટરીની અંદર મિત્રો ખબર છે આને શું ચાલ અહીંયા રમી ગઈ આપણી જોડે. તેલની ફેક્ટરીની અંદર એને રહેવું હતું મેનેજર, તે ખજૂરભાઈએ ના રાખી મને, એટલે તગેડી મેલી જાય એમ. એટલે મને વિરોધ કરવા મળ્યો તેલની ફેક્ટરીનો ને એમ બધાયનો કે ડોલરથી લાવે છે પૈસા, અમેરિકાથી પૈસા લાવે છે, લંડનમાં પૈસા લાવે છે, દુબઈમાં પૈસા આવે, એમના પટેલો પણ આલે છે પૈસા. તો ખજૂરભાઈ સારું કામ કરતા હોય તો તારે હોય આપવા પડશે. તે ખજૂરભાઈ જોડે કાલ સવારની અંદર 50 લાખ રૂપિયા સમાધાનના મોગ્યા, શું તારા બાપની જાગીર છે? તે આટ લગીને વિડીયો બનાવ્યા, આટ લગી ટિકટોકના પૈસા આવ્યા, બધાના આવ્યા, ફેસબુકના પૈસા આવે છે, યુટ્યુબના તારી જોડે પૈસા આવે છે. કદી પાર્લેજી કૂતરાને ખવડાવ્યો છે તારી માને ભૂસ મારું? તે એક પાર્લેજીનું પેકેટ તે નાખ્યું હોય તો સારું કહેવાય, ખબર પડે તે? એક પાર્લેજી કૂતરાને તે કદી ખવડાવ્યું? અને તું પાછી ખજૂરભાઈ વિશે બોલ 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 કરે છે. આવી જજે મારી હોમે જોવું ભાઈ, તારો બાપ જોવો છું જોજે, તારો બાપો તને કહેશે કે સમાધાન કરવાનું, સમાધાન કરવાનું, તો કે મેન્ટલ છે, મેન્ટલ છે. તો તારી માને તો મેન્ટલ છે એમાં બધું. રાજપૂતો જોડે તું ભટકાઈશું હવે બેટા, જેમ તેમ નહીં ભટકાઈ. જો હે ને? રાજપૂતો જોડે આજે ભટકાઈ ગઈ ને તો પિક્ચર પૂરું. અને તું તો ઘરમાં રહી રહી વીડિયો બનાવે છે, અમારે પેટા આમ ખુલ્લામાં આવીને તો વીડિયો બનાવું ને તો આ પહેલાં તો તને અડધું એક ફરખું ના એવું ભારે પડવા દે. અને રહી બીજી વાત એક, તો ઘોડી હોય ને ઘોડી, એને લગમ હોય એટલું યાદ રાખજે, તો એને કાબૂમાં કરે. અને તું તો પરણેલી નહીં એટલે તારા ઘરવાળો નહીં ને એટલે તું તને કાબૂમાં કોણ કરે? એ વાત પહેલી છે મુદ્દાની, કે તું એક વખત લગ્ન કરીને બતાય અસલ હોય તો. અને એક કંઈ કોઈ પટેલ તારી બાજુ નહીં, એ હશે તારા ખોરિયા જે હોય તે, બાકી 90% પટેલ તારી બાજુ નથી, 10% છે તારી બાજુ. પણ અમારા રાજપૂત તો નોમ નહીં, અઢાર અઢાર વરણને કહું છું કે એક બી તારી બાજુ નહીં. અને એની ચેનલમાં જઈને ફેસબુકમાં જઈને અનફોલો કરી નાખો ને, એ પાણી એનું તૈયાર ઉતરી જશે. યુટ્યુબમાં જાઓ, જેને સબસ્ક્રાઈબ કર્યું હોય તો એને સબસ્ક્રાઈબ બંધ કરી દો, અનફોલો કરી નાખો બધા. જો બીજે જ રાતે પાણી ઉતરી જશે ને, એક વીડિયો નહીં બનાવે. આ વીડિયો કીર્તિ સુધી પહોંચાડજો મારો મિત્રો, ખજૂરભાઈને માનતા હોય તો. આવો જ વીડિયો મારો યુટ્યુબ પર આવે છે બીજો નવો, 2 દિવસની અંદર જલસા કરાવી દે. ગાળનો વરસાદ તો તને એટલો આલે ને એટલો આલે ને તો તોડી નાખે એવું. તે પેલાને સોનીને કહ્યું તો કે તારા બાપને ઉઠાઈ જો, આમ કરે, તારા બાપની જાગીર છે, ઉઠાઈ જાય, ઉઠાઈ જાય જાય ભોવામાં જઈને. એવું તને લાગે? તું ભુવાજીને બોલી ગઈ, ગઢવીને બોલી જો, ભરવાડને બોલી જો, પણ બેટા રાજપૂતને બોલવું ને તો તારે દરિયાનું પાણી માપવું પડે, દરિયામાં જઈને બેટા. ન કને તારથી એક શબ્દ રાજપૂત વિશે તું ભૂલી ગઈ તો ખતમ. 2025નું અડધો મહિનો તું જોવા નહીં રહો આ ધરતી પર. એના કરતાં માપે રાખ અને માપે રહે. જિંદગી ભગવાને આલી છે સારી, તો જીવન રાખ અને કંઈક કાર્ય સારો કર. અને તું વિડીયા બનાવી બનાવીને કે હું વાયરલ થયો એમ, બહુ તારું ખરાબ નામ તો છે પહેલાં. અને હપુચી હવે જશ, હવે તો આપણા રાજપૂતોના હાથમાં તું આવે ને એટલે જતી રહીશ હપુચી. તું રોસું કઈ ને તું કઈ આગળ તું રોસું એ તો મને કહી દે, હું એ એડ્રેસ પર હું આવી જાઉં તારી જોડે. બોલ, 2 દિવસ ના લાગવાનું, એક અડધો કલાકની અંદર હું આવી જાઉં. હું ભાવ એકલો આવું, તારી પેટ નહીં કે ગેંગ લઈને આવવાની, નોમ લઈને આવવાનું, એકલો આવે, કોઈ ના હારે લાવું, એટલું યાદ રાખજો. શું કહ્યું કે માપે રાખવાનું, માપે.